નડિયાદ મહાનગરપાલિકામાં કોંગ્રેસ અને ભાજપના કાર્યકરો વચ્ચે છુટ્ટા હાથની મારામારીની ઘટના નડિયાદ મહાનગરપાલિકામાં કોંગ્રેસ અને ભાજપના કાર્યકરો વચ્ચે બોલાચાલી બાદ છૂટ્ટા હાથની મારામારી થઈ રજૂઆત કરવા આવેલા કોંગ્રેસના કાર્યકરો ઉપર ઓફિસમાં મારામારી થઈ હોય તેમ જણાવવામાં આવી રહ્યું છે અને ભાજપના કાર્યકરોએ કોંગ્રેસના કાર્યકરો દ્વારા તેમના પણ ટિપ્પણી કરી હોય તેમ જણાવેલ છે ભાજપના કાર્યકરો દ્વારા પોલીસ ફરિયાદ પણ કરવામાં આવી હોય તેવી તજવીજ હાથ ધરવામાં આવી હતી જ્યારે કોંગ્રેસવાળા પણ તેમના બચાવ અર્થે વિડીયો અને ફોટાની ફૂટેજો રજૂ કરવામાં આવશે તેવી બાહિંતરી આપી હતી તેમજ બંને પક્ષો એકબીજા પર આક્ષેપો કરી રહ્યા છે હવે જોવાનું એ છે કે પોલીસ આમાં શું તપાસ કરશે અને કાયદા વ્યવસ્થાની જાળવણી કરશે કે નહીં તે જોવાનું રહ્યું રિપોર્ટ અલ્તાફ મલિક મિરર ન્યૂઝ નડિયાદ ગુજરાત સરકાર નો પચીસ દિવસ નો બાર હજાર વર્ષો আজি <simitation> <simitation> <simitation>

કોમેન્ટ પાસ કરી આમાં હાર્દિક ભટ્ટ હતા પછી રાજુ રબારી એમની જોડે આ દસ બીજા એમના મળત્યા હતા કોંગ્રેસના અને અમારી જોડે અજયભાઈ પરમાર હતા એ અમારી જોડે હતો મારો ભાઈ છે એ બી જોડે આવ્યો હતો કે એની ઉપર ખોટી કોમેન્ટ પાસ કરી જાતિવિરેક શબ્દ બોલ્યા કે આ ધીડા ચામડિયાઓ કઈ છે એમના શું કામ છે આ રીતનું એટલે આ રીતનું તો અમે કીધું લોકશાહી ની અંદર આ રીતના પ્રયાસ કરવા એ ખોટું છે એટલે આ રીતે અમારે ત્યાં થોડી જપાઝપી થઈ એટલે પછી સાહેબે તરત જ કીધું તમે બધા પોલીસ સ્ટેશન આવો અને જે જે ઘટના બની છે એના વિરુદ્ધ તમે આ લોકોને કાયદેસર કાર્યવાહી કરી એમની ઉપર પાકી ફરિયાદ સાહેબ લે અને બધાને એરેસ્ટ કરે એવી અમારી માંગ છે જય મહારાજ હું હાર્દિક ભટ નડિયાદ શહેર કોંગ્રેસ પ્રમુખ આજે અમે લોકોએ 28 ગયા મહિનાની 28 આઠે એક મહાનગરપાલિકાના ડેપ્યુટી કમિશનરને કરોડો રૂપિયાના પીએફ અને લઘુત્તમ વેતન ગ્રેજ્યુટી બોનસના કૌભાંડ બાબતે રજૂઆત કરતો એક પત્ર લખ્યો હતો એની અગાઉ અમે લોકોએ લખ્યો હતો લગભગ ત્રણેક મહિનાથી આ પ્રક્રિયા ચાલે છે અને આજે અમે તેઓને મળવા ગયા હતા લગભગ સવા બારની આસપાસ એની સાથે મારી નડિયાદ કોંગ્રેસની બધી ટીમ પણ હાજર હતી અમે ગયા હતા કે અમે જે રજૂઆતો કરી છે તેના ઉપર શું તમે એક્શન લીધું તેના શું પરિણામ આવે અમે જ્યારે રજૂઆત કરતા હતા જે વખતે ત્યારે તેઓની ઓફિસની અંદર ભાજપના પૂર્વ કોર્પોરેટરો અને કોન્ટ્રાક્ટરો દ્વારા અચાનક હુમલો કરી દેવામાં આવ્યો છે ગમે તેવી ગાળો બોલવામાં આવી છે અને પંકજભાઈની વિરુદ્ધ બોલશો પંકજભાઈની વિરુદ્ધ લખશો તો આજ પરિસ્થિતિ થશે તમારા પગ તોડી નાખીશું તમારા માથા તોડી નાખીશું એ લોકો તૈયારી સાથે જ આવ્યા હતા બહાર અમારા કોંગ્રેસના કાર્યકર રાજુભાઈ માલધારી સેલના પ્રમુખ છે તે ઊભા હતા તેમની પણ પરવા કર્યા વગર એ લોકોએ અમારું જે બહાર ટોળું ઉભું તેની ઉપર પણ હિંસક હુમલો કરે છે અને અત્યારે પોલીસ સ્ટેશનની અંદર જાતિવાચક તમે અમારા વિરુદ્ધ શબ્દ બોલ્યા છો એ રીતના એફઆઈઆર નોંધાવવા માટે એ લોકો ગયા છે પરંતુ અમે દરેક વિડીયો અને અમારું જે ઓફિશિયલ તેજ ઉપર જે લાઈવ કરવામાં આવ્યું હતું કે એ લોકો જ્યારથી આવ્યા હતા અમારી રજૂઆત થઈ છે આ બધી જ વસ્તુ અમે લોકો એક ફેસબુકના માધ્યમથી એસપી સરને ડીવાયએસપી સરને પીઆઈ સાહેબને બધાને મોકલી છે અને ન્યાયિક ફરિયાદ થાય એના માટે અને એ લોકો જે ખોટી ફરિયાદ ફરિયાદ કરવા ગયા છે તેમની ફરિયાદ અમને સાંભળ્યા વગર ના લે તેના માટેની રજૂઆત અમે લોકોએ કરી છે બીજી વસ્તુ કે નડિયાદની અંદર છેલ્લા પચીસ વર્ષથી જે ભ્રષ્ટાચાર ચાલે છે તેના માટે અમે નડિયાદના ધારાસભ્યની વિરુદ્ધમાં જે પ્રજાના જે પૈસા ખવાઈ ગયા છે તેનું શું કારણ છે આ બધી બાબત પર અમે તેમને ભ્રષ્ટાચારી નથી ગયા પણ તેમના રાજમાં આટલો મોટો ભ્રષ્ટાચાર થયો છે તેની બાબતમાં મારું અભિયાન ચાલે છે બીજું કે નડિયાદની જે પ્રજા છે એને આ ખાડા ગટરો ગંદકીના કચરાથી કેટલી બધી તકલીફો પડે છે તેની માટે અમારી રજૂઆત છે આ ભાજપ કોંગ્રેસની વાત નથી આ ખાડા એવું નથી જોતા કે આ ભાજપના સભ્ય છે કે આ ભાજપનું પરિવાર છે આ ગંદકી ભાજપના ઘરની બહાર થઈ જાય તેવું નહીં અમારી નડિયાદ ફર્સ્ટ નડિયાદ આગળ વધે નડિયાદ ચોખ્ખું રહે એના માટેનું જે અભિયાન હતું તેના માટે આજે ડરાવા હુમલો કરવા માટે અમારી ઉપર આ લોકોએ મહાનગરપાલિકાની અંદર અને ડેપ્યુટી કમિશનરની સામે આ લોકોએ જે રીતના હુમલો કર્યો જે રીતના ગાળાગાળી કરી છે તેનો અમે સખત વિરોધ કરીએ છીએ સાંભળી લેજો કે અમે લોકોએ જે આ ભ્રષ્ટાચાર વિરુદ્ધ અભિયાન ઉપાડ્યું છે એ કરોડો રૂપિયાનું ભ્રષ્ટાચારોનું ભ્રષ્ટાચાર થયેલો છે તેનું પુરવાર થાય છે આજે એ જ સંદર્ભે આ પ્રક્રિયા થઈ છે અમે લોકો શાંતિથી રજૂઆત કરતા હતા અમે રજૂઆત કરતા હતા ત્યાં સ્થાનિક પોલીસ પણ હાજર હતી છતાં સો જણ જેટલું આટલું મોટું ટોળું હિંસક હુમલો કરે તે નડિયાદ માટે ખૂબ ખરાબ કહેવાય પરંતુ જ્યારે પોલીસને ફોન કરવા ઉપલા અધિકારીને એસપી સરને ફોન કરવામાં આવ્યો ત્યારે તાત્કાલિક ધોરણે તેમણે બીજી પોલીસ અમને તરત મોકલી આપેલ હતી અને અમને લોકોને બધાને એ બધાને બહાર કાઢી અને અમને લોકો અત્યારે હાલ ફરિયાદ માટેની કાર્યવાહી આગળ કરી રહ્યા છે